હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાંબા સમય બાદ એક નવી અપડેટ. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ માટે ઉમેદવારોની આતુરતાનો અંત ટૂંક સમયમાં જ આવી શકે છે. એને લઈને ઉમેદવારો માટે અગત્યની સૂચના, બહુ જ ગુડ ન્યૂઝ છે. આજે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન. શિક્ષક સહાયક તરીકે અને ધોરણ 1થી 5 વિદ્યા સહાયક તરીકે નવનિયુક્ત શિક્ષક મિત્રો તેમજ કાર્યરત શિક્ષક મિત્રોને આ ચેનલ પરથી શિક્ષક દિનની અનેક અનેક શુભેચ્છાઓ તેમજ આવનારા સમયમાં વિદ્યાસહાયક ભરતીમાં ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ તેમજ અન્ય શિક્ષક ભરતીઓમાં શિક્ષક તરીકે જે ઉમેદવાર મિત્રો લાગવાના છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, લાંબા સમય બાદ વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ જે અટકી હતી તેને લઈને અત્યારે એક મહત્ત્વના ન્યૂઝ છે, મહત્ત્વના સમાચાર છે, ખુશીના સમાચાર છે વિદ્યાસહાયક ભરતીની રાહ જોઈ રહેલા મિત્રો માટે. ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ જે વર્ષ 2024ની જે ભરતી છે એમાં આપણે જાણીએ છીએ એ પ્રમાણે નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ જે પિટિશન છે એને સંલગ્ન પિટિશનો છે, એમાં જે નામદાર હાઈકોર્ટે 24/7/2025ના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે જે કોર્ટે સમિતિની રચના કરવા જણાવેલ હતું. આ સમિતિ દ્વારા આપ સૌ વિદિત છો તેમ 13/8/2025થી 23/8/2025 દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. ઉક્ત સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને આનુષંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય. એનું જે ડિસિઝન એમને ઉમેદવારોને સાંભળ્યા પછી જે શું છે એને આનુષંગિક કાર્યવાહી હાલમાં મિત્રો કાર્યરત છે. એ પ્રક્રિયા પૂર્ણ થયેથી વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારોની મેરિટ યાદી પ્રસિદ્ધ કરી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કે મિત્રો, અહીંયા પ્રેસ નોટની સ્પષ્ટ છે, ભરતી સમિતિ જે છે એની આમના દ્વારા જે આ પ્રેસ not આપવામાં આવી છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ જે ભરતી સમિતિ માટેની જે મેટર ચાલુ હતી, જે એના જે ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક અન્ય નોકરી સાથે ચાલુ અભ્યાસની લાયકાત મેળવેલ, એમાં જે સમિતિએ ઉમેદવારોને સાંભળ્યા છે અને એ બાદ જે નિર્ણય લઈ અને યોગ્ય આનુષંગિક કાર્યવાહી હાથ ધરવાની અત્યારે પ્રક્રિયારત છે. પ્રક્રિયા એની અત્યારે ચાલુ છે. એ પ્રક્રિયા હવે પૂર્ણ થશે ટૂંક સમયમાં અને એ પ્રક્રિયા પૂર્ણ થઈ પછી ફરી રિવાઇઝ નવું final FML final merit list આવી શકે છે અને ત્યારબાદ જિલ્લા પસંદગી અંગેના કોલ લેટર્સ ઇસ્યુ થઈ શકે એમ છે. મિત્રો, વધુમાં જોઈએ તો ઉક્ત પ્રક્રિયા અંગેની તમામ વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય, તમામ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોવા જણાવવામાં આવે છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ ગઈકાલે જે આ પ્રેસ not બહાર પાડી છે એને લઈને ખૂબ જ ખુશીના સમાચાર છે. મિત્રો, વિદ્યા સહાયકની ભરતી જે હવે શરૂ થશે અને ફરી પુનઃ જિલ્લા પસંદગી શરૂ થશે. ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા બાદ પુનઃ જિલ્લા પસંદગી શરૂ થશે અને એ અંગેના ખૂબ જ ખુશીના સમાચાર કહી શકાય. તો મિત્રો, આપણી ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રો જો નવા હો, પહેલીવાર આપણા ચેનલ ઉપર આવતા હો, તો મિત્રો અવશ્યથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ચેનલને લાઈક કરશો, મહત્તમ આ વિડીયોને હાઈપ આપશો, આપના મિત્રોને અવશ્યથી આ વિડીયો શેર કરશો, લાઈક આપશો, હાઈપ આપશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.